સિહોર તાલુકાના મગલાણા ગામે અતિભારે વરસાદના કારણે ઘાંઘળીથી મગલાણા થઈને પારડી નવાગામ જવાનો કોઝવે તૂટતા અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. જ્યારે ગ્રામજનો કહી રહ્યા છે કે વર્ષોથી સરકાર પાસે આ કોઝવે રિપેરિંગ કરવા માંગણી કરી રહ્યા છીએ, પણ સરકાર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે સરકારની આ ઘોર બેદરકારીના લીધે આ બનાવ બનવા પામ્યો છે.
ઘરે ઘસકાવ્યા હતા ભલા માણસ, આ સાહસ કર્યું છે. આઠ ઉપાડી પછી પચાસ પચાસ.
હું કીધું એને મોકલો એમ. અને રૂબરૂ આવીને આયોજન આપી દે ને સાત દસ જણા. હે?
હું ગોહિલ પ્રદીપસિંહ ભૂપતસિંહ, મારું ગામ મગલાણા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમારા ગામની નદીમાં ઘોડાપુર આવવાથી ગામની નદીનું નાળું છે તે સાવ તૂટી ગયું છે અને સંપર્ક વિહોણું ગામ થઈ ગયું છે. અત્યારે ત્રીસ જણા ઓલી સાઈડ છે, ત્રીસ જણા આ બાજુ છે, પણ કોઈ વસ્તુની અહીંયા સરકારે કાંઈ કામગીરી કરેલ નથી. તો વહેલી તકે સરકારશ્રીને અપીલ છે કે તમે વહેલી તકે ગામમાં કામ કરાવો.